સગર્ભા માતાઓ ની સારવાર માટે દસ લાખ ની જોગવાઈ કરવામાં આવી રાજકોટ જિલ્લા ને કુપોષિત મુક્ત કરવાના અભિયાન ના વિભાગમાં

અંદાજિત પત્રે રૂપિયા કુલ એક હજાર એકાણું પોઈન્ટ ચોસઠ કરોડ ની જોગ જોગવાઈ કરવામાં આવેલી છે અને જિલ્લા પંચાયત સોરખંડોળ નું અંતર્ગત કુલ બાવીસ કરોડ ની જોગવાઈ કરવામાં આવેલી છે